મેકવા આવો પછી.
ચાલો મહારાજ.
હું તપમાં જાઉં.
આયા ભાઈ ઓર હોજી આયા, ઓર હોજી આયા, હાથ મીઠે ગોળ લઈને ઓર હોજી આયા, ઓર હોજી આયા ભાઈ ઓર હોજી આયા, લાલ પીળી ટોપી વાળા ઓર હોજી આયા, ઓર હોજી આયા ભાઈ ઓર હોજી આયા, ઓર હોજી આયા ભાઈ ઓર હોજી આયા, લાલ પીળી ટોપી લઈને ઓર હોજી આયા, હાથ મીઠી ગોળ લઈને ઓર હોજી આયા, હોજી આયા ભાઈ ઓર હોજી આયા, હોજી આયા.
અરે વરા.
પ્રધાનજી.
બોલો વરા.
ક્યાં આઈડિયા હો?
ફરવા જવું આબુ હે?
આબુ તો આવ્યું.
ફરવા જવું.
ફરવા?
હા, તું શું વિચારે હે?
હું કશું વિચારતો નહીં. મહારાજને કેમ કશું નહીં?
અરે મારે તપમાં જઈ રહ્યા છે.
ના હોય.
હા, સાચું કહું.
હે મહારાજ, સાચી વાત?
અરે વરા, હું તપમાં જાઉં છું.
અરે મહારાજ, તપમાં જવાનું કોઈ કારણ?
અરે વરા, જાણે છે છતાં પણ પૂછે છે.
હે ઓરો મનાવે, ઓરી મનાવે, પાછા વળે ઘેર આવો.
હે ઓરો મનાવે, ઓરી મનાવે, પાછા વળી ઘેર આવો રે.
એ કોતો યજમલ રાય ઉજીના દીકરા આલુડા.
હે કોતો અજમલ રાય ઉજીના દીકરા આલો રે.
અરે મહારાજ.
અરે વરા. હા વરા ભાઈ.
હું બેઠો હોય તો ઘડી તમારે તપમાં જવાની જરૂર છે.
કેમ વરા?
ઉશીના દીકરા મારા આલી દઉં.
અરે વરા, ઉશીના દીકરાએ કઈ રાજ ના ચાલે.
મહારાજ, ચાલે તો ખરા હો.
અરે વરા.
હા મહારાજ.
એ બધું ઠીક છે, પણ વરી જોઈ તારી કે.
ઈ મહારાજ, તમે જબરજસ્ત કર્યું હો, પૂછી લીધું, જબર જબર થઈ મહારાજ.
કેમ?
કરવા એ વાહણ ખખડે એવું કોક કહે ને, ખખડી ગયો.
રહીને જતી રહી.
જતી રહી.
તમારા પ્રધાનને કે તેડી આવશે?
પ્રધાન જાય ને તો છૂટો વાહણ આવીશ.
તાર કેટલા છોકરા?
મહારાજ, મારા 12 તો છોકરા છે. એક ડઝન.
આખું ડઝન.
એક ડઝન.
હે?
એક ડઝન હે મહારાજ.
તો એમ કર.
હા.
બારે બારને હોય બોલાય એટલે મને ખબર પડે કે રાજગાદી સંભાળે છે કે નહીં.
હાલત બોલેલું. અરે દીકરા, જેને ગયા ખોઈ ગયા.
મહારાજ, આ જોઈએ તો મને માથે પડે એવો.
આ કોણ ઓરા?
શું લાગે તમને?
આ દીકરો તારો.
કળજુગ છે મારો, હા બેટો કળજુગ.
એ વરા, બીજું ઠીક, પણ 11 જોઈએ કે?
11 તો બરોબર મહારાજ.
હજુ બીજું હોય તો બોલાયો એટલે ખબર પડે મને.
બરોબર, બોલાયેલું એક નથી હે. એ આપણે સપૂત આવી દો દેશી.
એ એ વગાડો.
શું કરે તું આ?
બીજા 10 જોઈએ.
પપ્પા.
પપ્પા નહીં, પપ્પા જી બોલ, પપ્પા જી બોલ.
જી પપ્પાજી.
જી પપ્પાજી નહીં, પાછળ જી.
પાછળથી પપ્પાજી.
તો બરોબર.
પુષ્પા ઝુકેગા નહીં મેં.
ચાલ. તૂટી જાય.
પાડા નહીં હે.
એ ઓરા, બધા જ કંપનીના?
હવ. ના રે.
તો?
એક તો હમણાં ભૂજો.
China company.
અહીં ચાઇના છે.
આ વિદેશથી લાવ્યો તો છે?
આ જાપાની છે.
મહારાજ ભૂરિયો લાગે.
આ તો તમે મહારાજ એટલે રહી ગયા, નકર તો ઘડી રોતે.
બસ દીકરા બસ.
અરે વરા, જો અત્યારથી સોમાં બોલતા હોય તો આ રાજગાદી એકેય સંભાળે નહીં.
આ તો દીકરા કાના ખબર.
ઓ પપ્પા.
હા બોલ મારા દીકરા.
આ ફૂંદું ફોડી નાખી.
હા, માર મહારાજની હમે એવું ના કહેવાય.
અરે વરા.
હા મહારાજ.
ચાલ જાતી.
આ બે દીકરા કોઈ રાજગાદી સંભાળે નહીં.
મહારાજ, તાર શું કરું? બીજા દિન મમ્મી વાં જતા રહ્યા. મહારાજ, તમે જાઓ તો અમારું શું થાય?
અરે વરા.
હા મહારાજ.
જાઓ, આજથી તમને 10 ગામ લખી આપું છું, ખાવું પીવાની મજા કરો.
પપ્પા ને એકલો હું સંભાળીશ.
સેન્ડ. આવો આવો.
પુષ્પા પુષ્પા સંભાળી ના દહ ગામ.
અત્યારથી પુષ્પા પુષ્પા કરે ને 10 ગો માલ દો તારે માન હાથ શું રાખે હે?
ચલો નીકળો.
એ ઘર ભેગી ના થાવ ને કેવા થપડાઈશ ને હમણે.
એ અંધા કાનૂન તું બી નીકળ.
ઉપડાય બોલો હું ને.
मुझे डराओगे क्या? डराओगे मुझे?
ના ના, તું તો મારો દીકરો બટી.
ना, अपन का नाम नहीं लेने का।
મારો દીકરો,
ऐसे दे तो।
મારો દીકરો. થોડોક થોડોક બદલો વાળ્યો. મહારાજ આવ્યો.
અરે પ્રધાનજી.
અરે આ મહારાજા.
તો હવે તમે પણ આટલે પાછા વળો અને આપણા રૈયતની બને તેટલી સેવા કરજો.
અરે ભલે મહારાજ.
હે અજમેણ ના મારે યજમલ ચાલિયા રે, હે ચાલિયા તપોવન મોજા, મેણના મારેલા યજમલ ચાલિયા રે. આજે મેણના મારેલા યજમલ ચાલિયા રે.